ફાયરીંગના કેસમાં સાક્ષી બનેલા વકીલને પિતા પુત્રએ જાનથી મારી નાખવાની ધમકી આપી જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટના મામલે વકીલે ઉત્રાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે પિતા પુત્રની ધરપકડ કરી છે. આ અંગે એસીપી ડીએસ પટેલે જણાવ્યું હતું કે સુરતના ખોલવડ વિસ્તારમાં વર્ષ 2020માં અરવિંદ સોલંકી નામના ઈસમ પર પ્રકાશ મેસુરિયા દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ મામલે કામરેજ પોલીસ મથકમાં હત્યાની કોશિશનો ગુનો નોંધાયો હતો. ત્યારે આ કેસમાં સાક્ષી રહેલા કુશાલ રણછોડભાઈ સોલંકી, કે જે પોતે વકીલાત કરે છે, તેમના પર તારીખ 26/4/2025ના રોજ કઠોર વિસ્તારમાં મારામારી અને હુમલાની ઘટના બની હતી. એડવોકેટ કુશાલ સોલંકીને આ કેસના સાક્ષીમાંથી હટી જવા માટે પ્રકાશ મેસુરિયા અને આકાશ મેસુરિયાએ જીવલેણ હુમલો કર્યો હતો અને ધાકધમકીઓ આપી હતી. આ મામલે કુશાલને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક તેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. કુશાલે આ અંગે ઉત્રાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આકાશ મેસુરિયા અને પ્રકાશ મેસુરિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઉત્રાણ પોલીસ સ્ટેશનના કઠોર ગામે તારીખ 26/4/2025ના રોજ સાંજના 7:30 વાગે કઠોર ગામે એક મારામારીનો બનાવ બનેલો, જેમાં કુશાલ રણછોડભાઈ સોલંકી, જે વકીલાતનો વ્યવસાય કરે છે, એમણે ફરિયાદ લખાવેલી. એમને આ કામના આરોપી પ્રકાશ કાંતિલાલ મેસુરિયા અને આકાશ પ્રકાશભાઈ મેસુરિયા, કે જેઓના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં અગાઉ ગુનો દાખલ થયેલો હોય 307નો, એની અદાવત રાખી અને સાક્ષીમાં ફરી જવા માટે દબાણ કરી, ધમકીઓ આપી, અદાવત રાખી એને માથાના ભાગે ધારિયાના ઘા મારી ઈજા કરેલ છે અને હાલમાં ભોગ બનનાર હોસ્પિટલાઇઝ છે. આ કામના આરોપીઓને ધોરણસર અટક કરવામાં આવેલ છે. હાલમાં રિમાન્ડ ઉપર છે.
Bureau report, S24 news, Surat.